આઈસીડીએસ ઘટક ભાભર દ્વારા પોષણ માસની ઉજવણી કરવામાં આવી. હિતેશ ઠક્કર હીરાબાપ દ્વારા પ્રોત્સાહિત ઇનામ સહિત નાસ્તાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહી પોષણ દેશ રોશન પોષણ માહની રાષ્ટ્રવ્યાપીની ઉજવણીમાં ગ્રામ્ય કક્ષા સહિત આંગણવાડી કક્ષાએ ઉજવણી કરવામાં આવી, જેમાં પોષણ માસ નિમિત્તે એનેમિયા, પૂરક ખોરાક, વૃદ્ધિ દેખરેખ, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન, પારદર્શિતા અને કાર્યક્ષમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને વાનગી નિદર્શન યોજવામાં આવેલ છે, જેમાં આઈટીડીએસ ઘટકના સીડીપીઓ હંસાબેન પંડ્યા, એનએનએમ રઘુભાઈ પ્રજાપતિ, મુખ્ય સેવિકા આ કાર્યક્રમમાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે રોડ પર આવેલા ખોડિયાર માતાજીના મંદિર ખાતે આઈસીડીએસ વિભાગની બહેનોની મીટિંગ યોજાઈ, જેમાં ભાભર તાલુકાના અલગ અલગ ગામોમાંથી આંગણવાડીની બહેનો આવેલ અને દરેક બહેનો દ્વારા અલગ અલગ વાનગીઓ સ્પર્ધા યોજાઈ, જેમાં 1થી 3 સુધીના વિજેતા બહેનોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા, જ્યારે અન્ય આંગણવાડીઓમાં સરસ કામગીરી કરવા બાબતે સન્માનપત્રો આપવામાં આવ્યા. જેમાં મિટિંગ દરમિયાન આઈસીડીએસ વિભાગના અધિકારીઓએ બાળકોને પૌષ્ટિક આહાર, કુપોષણ જેવી અન્ય બાબતો વિશે વિગતવાર સમજણ આપી, જેમાં આંગણવાડી બહેનો દ્વારા વિવિધ પ્રકારની બનાવેલ અલગ અલગ રંગોળી આકર્ષણનું કેન્દ્ર બન્યું. ભાભર તાલુકાની તમામ આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મિટિંગને સફળ બનાવી અને હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓમાં મોખરે હોય તો એ છે જય ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર. મેમ્બર હિતેશ ઠક્કર હીરાબા દ્વારા દરેક આંગણવાડીની બહેનોએ પ્રોત્સાહિત ઇનામ સહિત નાસ્તાની સરસ મજાની સુવિધા આપવામાં આવી અને ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભરના દાતા હિતેશભાઈ ઠક્કર હીરાબા બન્યા અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો.
ઘટક ભાભર આજે પોષણ માસ સપ્તાહ ઉજવણી ભાભર ઘટકની અંદર 135 કેન્દ્રોની અંદર કરવામાં આવી, જે અમારા તમામ કાર્યકર બહેનો દ્વારા વાલીઓ અને લાભાર્થીઓ સુધી પોષણ માસના સંદેશો પહોંચે અને બાળકો અને વાલીનું તંદુરસ્તી જળવાય એ માટે અન્ન વિતરણ, અન્નપ્રાશન, 4 મંગળવારની જુદી જુદી પ્રવૃત્તિઓ વિશે અને વાલીઓને બાળકો સાથેના જે વિવિધ કાર્યક્રમો છે એના માટે અમારો પોષણ સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. આજના જે કાર્યક્રમની અંદરથી પધારેલા અમારા મામલતદાર સાહેબ, ડીડીઓ મેડમ, અમારા ચીફ ઓફિસર, અહીંના જે આરોગ્યવાળા સ્ટાફ, અમારા પત્રકાર મિત્રો, અમારા અહીંના દાતાશ્રી હિતેશભાઈ, તમામે સહયોગથી અમારો આજનો પોષણ સપ્તાહ કાર્યક્રમ સુંદર રીતે પાર થયો. અમે જે વિવિધ રંગોળી સ્પર્ધા, વાનગી સ્પર્ધા, ક્વિઝ અને જે વાનગીની સાથે સાથે બહેનોએ જે બનાવી મિલેટની વાનગી એના વિશેની જે સ્પર્ધા અને વાનગી વિશેની જે વાર્તા અને ચર્ચા જે કરી એ બહેનોએ ઉત્સાહથી ભાગ લીધો. આજે બહેનોને દરેકને વાલી તરફથી અને અહીંના જે અમારા પત્રકાર મિત્રો તરફથી જે આશીર્વાદ મળ્યા છે એના વતી હું ખૂબ ખૂબ આભારી છું. અમારા એના આજના નાસ્તાના દાતા છે અમારા હિતેશભાઈ દ્વારાથી દરેક બહેનોને નાસ્તો આપવામાં આવે છે અને દરેક સેવાભાવી લોકોએ સહયોગ આપ્યો છે એના બદલ ખૂબ ખૂબ આભાર બધાનો દિલથી. તથાસ્તુ.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.